હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો હું આજે તમારી સાથે શેર કરી રહી છું ઘઉંનો લોટ શેકીને ફરસી પૂરી બિસ્કિટ જેવી બનશે, સોફ્ટ બનશે, અંદરથી આ રીતે પડવાળી અને બહુ ટેસ્ટી એવી અને મોઢામાં મૂકતા જ ભૂકો થઈ જાય એવી આ પૂરી બને છે. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને ચા સાથે તો બહુ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈમાં 2 વાટકી જેટલી આપણે ઘઉંનો લોટ, એટલે કે એક માપ સેટ કરી લેવાનું વાટકીનું, સાથે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું, 2 ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. તો મેં અહીંયા થોડું જામેલું ઘી લીધું છે. પીગાળેલું ઘી લો તો તમારે 3 ચમચી લેવાનું, સાથે 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો આ બિસ્કિટ પૂરીમાં આપણે ઘી અને તેલનું બંનેનું મોણ આપીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હલકો એવો શેકાય ત્યાં સુધી શેકવાનો છે, લોટને વધારે નથી શેકવાનો, નહીં તો પૂરી તમારી બરાબર નહીં બને. તો આ રીતે 2 મિનિટ માટે શેકી લઈશું. ગેસની flame medium to high side રાખીને શેકવાનો. તમે અડો તો અડી શકાય એવો આપણે આ શેકવાનો છે લોટને. તો પરફેક્ટ મોણ દેવાઈ ગયું. હવે એક વાસણમાં આપણે ઠંડો કરવા માટે મૂકી દઈશું. તો એકદમ ઠંડો થાય પછી જ એનો લોટ બાંધવાનો છે. હવે એક મસાલો રેડી કરી લઈએ. તો 1 મોટી ચમચી જીરું ઉમેરી દઈશું, 1 મોટી ચમચી અજમો ઉમેરી દઈશું, સાથે 8થી 10 મરીના દાણા ઉમેરી અધકચરું વાટવાનું છે. તો ફ્રેશ વાટીને જ તમારે આ ઉમેરવાનો, પૂરીમાં ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતે ખાંડી લીધો છે મસાલો. હવે આપણે લોટમાં ઉમેરી દઈશું. તો લોટમાં ઉમેરી દેવાનો, ક્વોન્ટિટીમાં વધારે ઓછો તમારે જે રીતે રાખવો એ રીતે તમે લઈ શકો છો. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે લોટ, મસાલા અને મીઠું મિક્સ કરવાનું છે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી છાંટીને લોટ આપણે બાંધવાનો છે. તો અહીંયા મેં થોડું થોડું પાણી છાંટીને લોટ બાંધી લીધો છે. તો કઠણ એવો લોટ બાંધવાનો છે, તો એકદમ સારી એવી ખસ્તા અને પડવાળી પૂરી રેડી થશે. તો તમે જોઈ શકો છો ભાખરીનો લોટ હોય એવો મેં બાંધી લીધો છે. ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટને ફરી પાછો આપણે મસળવાનો છે. તો લગભગ 5 મિનિટ માટે આ રીતે લોટને મસળી લેવાનો, એટલે પૂરી એકદમ ખસ્તા અને એકદમ પોચી એવી બનશે. તો આ રીતે લોટને મસળી લેવાનું. તો ભાખરીનો લોટ હોય એવો જ લોટ આપણે કડક લોટ બાંધી લઈશું. તો એકવાર ફરીથી મસળી લીધો લોટને. હવે લોટ મસળાઈ ગયો.
સાઈડમાં મૂકી દઈશું. હવે એક સ્લરી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું પીગાળેલું ઘી લીધું છે અને એક મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ ના હોય તો મેંદો પણ લઈ શકો, મેંદો ના હોય તો ઘઉંનો લોટ પણ તમે લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે એકદમ સારી રીતે સ્લરી રેડી કરી લઈશું. તો સ્મૂથ પેસ્ટ બને ત્યાં સુધી મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે. હવે લોટને ફરી પાછો મસળી લીધો. હવે આ રીતે લોટને લાંબો કરી અને લુવા રેડી કરી લઈશું. તો જેટલા બને એટલા લુવા તૈયાર કરી લઈશું, કટ કરી લઈશું. તો લગભગ અહીંયા 8થી 9 જેટલા લુવા રેડી થશે. એક લુવો લેશું અને આ રીતે હથેળીથી પ્રેસ કરીને રાઉન્ડ શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો લુવો રેડી કરી લીધો છે. હવે આપણે પરોઠા જેવું વણવાનું છે, તો પાતળું એવું વણી લઈશું. તો કઠણ લોટ છે એટલે થોડી કિનાર ફાટશે, તો એને પ્રેસ કરીને સરખી કરતા જવાનું. તો બિસ્કિટ પૂરી છે એટલે થોડો કઠણ લોટ બાંધીને આ રીતે પરોઠા વણી લઈશું. ઉપરથી સ્લરી લગાવી દઈશું. તો થોડી થોડી લગાવવાની, તો આખા પરાઠા પર કે રોટલી પર આવે એ રીતે લગાવી દઈશું. તો હું અહીંયા 3 રોટલી લઈ રહી છું. એક રોટલી પર લગાવી દીધી સ્લરી, બીજી રોટલી ઉપર મૂકી દઈશું. ફરી પાછું આખી રોટલી પર આવે એ રીતે સ્લરી લગાવીશું. હવે ત્રીજી રોટલી ઉપર મૂકી દઈશું. તો આ રીતે 3 રોટલી મૂકી દેવાની અને વેલણથી થોડું આપણે પ્રેસ કરીને વણી લઈશું. તો આ રીતે સાઈડ વણી લેવાની એટલે એકદમ પ્રોપર રોટલી બધી વણાઈ જશે અને એકદમ સારો એવો લુવો રેડી થશે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં પ્રેસ કરીને થોડું વણી લીધું અને એકદમ પ્રોપર રીતે રોટલી તૈયાર કરી લીધી. હવે એકદમ ટાઈટ રોલ વાળવાનો છે, તો પહેલાં ઉપર થોડી સ્લરી લગાવી દઈશું અને આ રીતે એકદમ ટાઈટ રોલ વાળવાનો એટલે લુવા એકદમ સારા એવા બનશે અને લેયર્સ પડશે પૂરીમાં. તો આ રીતે લુવો રેડી કરી લઈશું અને એકદમ ટાઈટ રોલ વાળીને આપણે લુવા રેડી કરી લઈશું. અને ફરી પાછું આ રીતે પ્રેસ કરીને થોડા સરખો એવો કરી લેવાનો. તો એકદમ સરખો એવો થઈ જાય એટલે આ રીતે લુવા કટ કરી લઈશું. તો આ પૂરી ખાવામાં બહુ ટેસ્ટી અને સોફ્ટ બને છે. થોડી મહેનત છે પણ ખાવામાં બહુ ટેસ્ટી એવી અને પોચી બનશે. તો દિવાળીના તહેવારોમાં નાસ્તામાં જરૂરથી આ પૂરી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે.
તો એક લુવો લઈ આ રીતે પ્રેસ કરીને લુવા રેડી કરી લઈશું અને ઓવલ શેપમાં આ રીતે લાંબી પૂરી વણી લઈશું. તો આ જ રીતે હું બીજી બધી પૂરી વણી લઈશ. પૂરી બધી રેડી કરી લીધી. હવે કઢાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ હલકું ગરમ થાય એટલે જેટલી પૂરી કઢાઈમાં આવે એટલી ઉમેરી દઈશું અને પૂરી થોડી જ વારમાં ઉપર આવે પછી સાઈડ ચેન્જ કરવાની છે. તો આ રીતે પૂરીને ઉપર આવે પછી તમારે ચમચીની મદદથી આ રીતે એકદમ હળવા હાથે સાઈડ ચેન્જ કરી લઈશું. પૂરી હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાની છે. તો ગેસની flame medium to low side રાખીને જ ફ્રાય કરીશું. જો હાઈ ગેસની ફ્લેમ પર તમે ફ્રાય કરશો તો અંદરથી કાચી રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. તો એકદમ લો ગેસની ફ્લેમ પર જ આ પૂરીને ફ્રાય કરીશું. લગભગ 10થી 12 મિનિટ જેવું લાગશે. તો પૂરી એકદમ સારી એવી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે કાઢી લઈશું. એ જ રીતે બીજી બધી પૂરી આપણે તળી લઈશું. તો હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી આપણે તળવાની છે. તો આ રીતે એકદમ સારી એવી રીતે તેલ નિતારી લઈશું અને આ રીતે બધી પૂરી મેં તૈયાર કરી લીધી. તો આ રીતે તમે જોઈ શકો છો, લેયર્સવાળી પૂરી ખસ્તા અને બિસ્કિટ પૂરી રેડી થઈ ગઈ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સોફ્ટ પૂરી બનીને રેડી છે. મોઢામાં મૂકતા જ આ રીતે ભૂક્કો થઈ જશે. તો ચા સાથે કે દિવાળીના નાસ્તામાં તમે જરૂરથી ટ્રાય કરજો. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. એટલી ખસ્તા, સોફ્ટ અને અંદરથી પોચી એવી પૂરી રેડી થશે. તો તમે જોઈ શકો છો, અંદરથી લેયર્સ પડે છે અને એકદમ જ ખારી જેવી બિસ્કિટ રેડી થશે. તો ઘઉંના લોટને શેકીને આ રીતે પૂરી જરૂરથી દિવાળીના તહેવારમાં ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, Subscribe કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.